નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Maro Awaaz ન્યૂઝે ગામડાની પંચાયતનો એક વિશેષ અહેવાલ શરૂ કર્યો છે. આ વિષયથી ગામડે ગામડે મારો અવાજ ન્યૂઝની ટીમ જાય છે. તાજેતરમાં જ લીંબડી ગામમાં દારૂ વેચાવાની બાબતનો અહેવાલ પ્રસિદ્ધ થયો હતો, જે સરકાર સુધી પહોંચ્યો, એનું યોગ્ય નિરાકરણ આવ્યું. જસપુરની અંદર પણ દારૂની તકલીફથી લોકો પીડાતા હતા. આ બધી સમસ્યાઓ સરકાર સુધી પહોંચાડવાનું કામ મારો અવાજ ન્યૂઝના માધ્યમથી થાય છે. એવી જ રીતે ખેરાલુ તાલુકાના નોરતોલ ગામે જ્યારે મારો અવાજ ન્યૂઝ ઉપર ટેલિફોન આવ્યો કે સાહેબ, અહીંયા સમસ્યા છે, એ બાબતે મારો અવાજ ન્યૂઝની ટીમ નોરતોલ પહોંચી ત્યારે ત્યાં જાણવા મળ્યું, લોકોએ જણાવ્યું કે ડેરી, દૂધની ડેરીની મંડળીમાં ગેરરીતિ થઈ છે. આ ગેરરીતિ શું થઈ છે એ પણ આપણે જાણીએ.
શું નામ છે આપનું?
હું મારું નામ પરમાર નટુભાઈ મફાભાઈ.
નટુભાઈ, અત્યારે ડેરીના પ્રશ્નને લઈને ગામમાં વિવાદ ચાલી રહ્યો છે, તો એ બાબતે શું કહેશો?
હા, મારું તો એટલું કહેવું છે કે પહેલાં તો તમે જે અમારા ગામમાં નોરતોલ ગામમાં ન્યૂઝવાળા આવ્યા છો એના માટે હું ખૂબ ખૂબ અભિનંદન આભાર આપું છું. કારણ કે ગામ ઊંડાણનું હતું અને આવી કોઈને ખબર નથી કે ન્યૂઝવાળા આવે, મીડિયાવાળા આવે અને આવા પ્રશ્નો બને, એ ખરેખર એ બદલ હું કોટી કોટી પરિણામ તમને કરું છું. જે મારું ગામ બક્ષીપંચનું ગામ છે, બક્ષીપંચનું ગામ છે ને ઢોરોનો વ્યવસાય છે અને વ્યવસાયના આધારે વિધવા વયો બબે લીટર દૂધ, ત્રણ લીટર દૂધ, પાંચ પાંચ લીટર દૂધ ભરીને ગુજરાન ચલાવે છે. અને એ બાબતે પંચાયત જોડે મંત્રીશ્રી, પ્રમુખે અને એમની કમિટીએ જગ્યા માગી. જગ્યાના આભાએ સરપંચશ્રીએ તથા કમિટીને પંચાયત બોડીએ જમીન ફાળવવામાં આવી. એ જમીન એવી કે કોઈને નડતરરૂપ નહીં અને સારી હતી, અને કે ભાઈ અહીંયા જ્યારે તારે બોધકામ થાય તો ભવિષ્યમાં પણ સારું રહે. બસ આટલું કહું છું.
જે વિધવા બેનની ઘર આગળ જગ્યા ફાળવાઈ છે એ વિશે શું કહેશો?
એ તો જગ્યા પડી છે ને, કોઈ કોઈની જગ્યા નથી ને પંચાયતની માલિકી છે.
શું નામ છે બેન તમારું?
નર્મદાબેન જવનજી.
શું કહેશો, તમારે શું સમસ્યા છે?
કોઈ કઈ કે ડેરી કરવી નહીં, હું વિધવાબાઈ છું ને વિધવાબાઈની જમીન વગર લેવા મળી અને વાયકણ પણ ગ્રામ પંચાયતને લેવા વાયકણ આવ્યું તે ઘણી ઘણી વાયકણ આવ્યું, બે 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 ત્રણ ત્રીજા વખત તો વય આયા, પણ એમ કે અમે ના પાડી ત્યારે બધા જતા રહ્યા.
તો અહીંયા ડેરી બને તો તમને શું તકલીફ થાય?
તકલીફ કે છોકરા બહાર રહીશ મારા અને રે ના દો મને કોઈ આ ના થાય તો પછી વાયકણ કોણ વાયકણ આવે? છોકરા બહાર રહી.
શું નામ છે આપનું?
ચેણાજી.
જેણાજી, ગામની અંદર શું કહેશો, વિકાસ થયો છે?
વિકાસ તો સાહેબ ગામની અંદર બધું કમ્પ્લીટ જ છે ભાઈ. વિકાસના કામો તો બધા ગામ જે સરપંચના અંદર આવશે તો બધા સરપંચ કરે જ જોઈએ છે.
તલાટી તરફથી કોઈ
તલાટી તરફથી કોઈ પેલી નહીં.
તલાટી રોજ હાજર રહે છે કે નથી?
હા, હાજર રહેશે તલાટી. કમ
પાણીની સમસ્યા માટે કંઈ
પાણીની સમસ્યા તો કમ્પ્લીટ છે ગામમાં, બધી રીતે કમ્પ્લીટ છે અમારા ગામમાં.
સ્ટ્રીટ લાઇટો, ગટર
સ્ટ્રીટ લાઇટ બાબતે શું
સ્ટેજ લાઇટની કોઈ તકલીફ નહીં, બધી સ્ટેજ લાઇટ મહેલા વાઇઝ ચાલુ જ છે.
લાઈન
તમે કોઈ અરજી કરો છો તો એનો રિસ્પોન્સ તમને કેવો મળે?
અરજી તો સાહેબ કઈ રીતે અરજી?
કોઈ બી કામ કરાવવું હોય તો તમે નગરપાલિકામાં કે પંચાયતમાં જાણ કરતા હો ને, તો
કામ માટેની કોઈ.
હા, હમ
તમે કોઈ જાણ કરો છો તો એ બાબતે તમને અભિપ્રાય કેવો મળે, રિસ્પોન્સ કેવો મળે?
સારો મળે.
શું નામ છે તમારું?
વિષ્ણુજી જવાનજી ઠાકોર.
વિષ્ણુજી, શું તકલીફ છે તમને, શું સમસ્યા થઈ?
એ જે સાહેબ એવું છે કે ડેરી વારંવાર એ જ માપવા આવું, બરાબર? અને ઇવન હું એમ કહેવા માગું છું કે પહેલાં જગ્યા જે ફાળવેલી હતી ને ત્યાં કેમ ડેરી બનાવતા નહીં? તો એમના ઘરના માણસો છે એના માટે પંચાયત બોડી, પછી આ જે ડેરીની બોડી, એ બધા અહીંયા જ આવે છે. આ જગ્યા વારંવાર ભરી જાય. મારા પપ્પા છે ને અમે બે ભાઈ છીએ, અમે બે નોકરી જતા રહીએ, ધંધે જતા રહીએ, કોઈ ઘેર રહેતા નહીં. તો મારા મમ્મીને કોઈ આ ના થાય તો દવાખાને લઈ જવા માટે જગ્યા રહેતી નહીં, બરાબર? કોઈ રસ્તો નીકળે છે કાયદેસર, એ રોડ ઉપર જ જીવન ડેરી બનાવવાની. અને અમારો હું શું વિરોધ છે તે અમારી જ જગ્યા પર ડેરી બનાવો. આખા ગામમાં દબાણ છે, અમારે એકલાનું છે નહીં.
જ્યારે અહીંયા ડેરીનો સર્વે કરવા માટે આવ્યા ત્યારે કોણ કોણ આવ્યા હતા?
બધા જ આવ્યા હતા, જે ડેરીના માણસો હતા એ અને પંચાયતના માણસો.
એ સિવાય તમે તલાટીને રજૂઆત કરી કે ન કરી?
તલાટીને કરી હતી રજૂઆત. તલાટીને અરજી એક આપી હતી, મેં પાછી ખેંચી હતી. તલાટી કે અહીંયા ડેરી બનાવવામાં નહીં આવે, પણ પછી ફેર અહીંયા ડેરી માપવા આવ્યા હતા, એ પછી ફેર મેં અરજી કરી.
એ વખતે તલાટી અલગ હતા કે અત્યારે જે ચાલુ છે?
અત્યારે એ જ છે, ચાલુ જ છે.
શું નામ છે આપનું?
દીવાનજી તલાજી.
દીવાનજી, આજે તમે ગામના સરપંચ તરીકે એક ડેરીનો મુદ્દો આવ્યો છે, તો એ બાબતે શું કહેશો?
હમ ડેરીનો મુદ્દો આવ્યો, પણ ડેરી પંદર વર્ષથી અ- અ- અલગ પાડેલી, બરોબર? અને પ- ડેરી કમિટીએ બ- બ- જગ્યા માગી બાંધકામ માટે, બરોબર? એટલે પંચાયત તો જગ્યા ફાળવી આપ. એટલે ખુલ્લી જગ્યા હતી, એ જગ્યા પંચાયત ફાળવી આપી.
હવે એવું બી કહેવું છે, જે જગ્યાનો અરજદાર છે એને એવું કીધું છે કે પહેલાં કોઈ જગ્યાએ જમીન ફાળવવામાં આવી હતી, પરંતુ ત્યાં કેન્સલ કરીને મારી જ જગ્યા કેમ? તો એ બાબતે શું કહેશો?
મારે મારું એ કહેવું છે કે જે ડેરીની જગ્યા ફાળવી આપી હોય તો ફરીથી કોઈ ડેરી જગ્યા ફાળવવામાં આવ- આવતી નહીં, બરોબર? કોઈ જગ્યા ફાળવવામાં આવી- આવેલી જ નહીં.
કોઈ જગ્યા પહેલાં કોઈએ ફાળવી નથી?
ના
તમારા પહેલાં જે સરપંચ હતા એમને કોઈ જગ્યા ફાળવેલી હોય એવી કોઈ માહિતી?
ના, નથી ફાળવી,
તો આ આ બાબતે વાંધા અરજી તમારી પાસે આવી ખરી?
નથી આવી. તાલુકા પંચાયતમાં આવી.
તાલુકા પંચાયતમાં આપેલી છે. તો એ વિશે હવે તમે શું આગળ પગલાં શું લેવા માંગો?
એ તો પ્રશ્ન તાલુકા પંચાયતનો છે ને.